મહેસાણાની દૂધસાગર ડેરી હવે માત્ર દૂધ જ નહીં પણ અન્ય પ્રોડક્ટ્સમાં પણ પશુપાલકો નાણાં કમાઈ શકે છે તે માટે આયોજન પણ કરવામાં આવ્યું છે. દૂધસાગર ડેરી હવે મધનું વેચાણ કરશે, જેમાં ડેરીએ વિવિધ નેચરલ ફ્લેવરમાં મધની પ્રોડક્ટ લોન્ચ કરી છે. ખેડૂતો અને પશુપાલકોને ડેરી દ્વારા મધ ઉત્પાદન માટે સુવિધા પૂરી પાડવામાં આવશે. ઉત્પાદિત થયેલા મધને અમૂલ અને સાગર બ્રાન્ડથી દેશમાં વેચાણ કરવામાં આવશે. મધ ઉત્પાદન માટે ડેરીએ ખેડૂત અને પશુપાલકોને વિશેષ તાલીમ પણ આપી છે.
દૂધસાગર ડેરી દ્વારા અમારા પશુપાલકોને દૂધની સાથે બીજી વધારાની આવક થાય એના માટે નેશનલ બી બોર્ડ અને એનડીડીબીના સહયોગથી દૂધસાગર ડેરી દ્વારા આવા જે પણ ઈચ્છુક લોકો હતા એમની અમે 3-4 બેચ અલગ અલગ બનાવી અને એમની એક અઠવાડિયાની ટ્રેનિંગ આપી છે. ટ્રેનિંગ આપ્યા પછી નેશનલ બી બોર્ડ દ્વારા એમને મધ પેટી લાવવા માટે સહાય મળતી હોય એ સહાય પણ અપાવીએ છીએ. અને એ જ્યારે એ મધ પેટી લઈ ગયા પછી, ટ્રેનિંગ પૂરી થયા પછી એ જ્યારે મધ ઉત્પાદન કરે તો એ મધ પણ અમે ખરીદી લઈએ છીએ અને એ ખરીદેલું મધ અમૂલના અને સાગરના નામથી પેક કરી અને બજારમાં મૂક્યું અને ગઈકાલે લોન્ચ પણ કર્યું છે અમે.